છતાં મલ્લક કથા હે. આ બેઠો મેડીને ટોડલે, હરખો ને હરખો. આપણી કેમ કે મોર કાં બોલે, મસ્ત મજાનો બેઠો મેડી ઉપર.
તો આ હે ને આપણું કાલના વિડીયોમાં આપણે જોઈન્ટ કરી દઉં. અત્યારે હું માલદેવભાઈ ક્યાં ગયા હતા?
તાજી તાજી ભેંસનું દૂધ લેવા.
તાજી તાજી દૂધ લેવા માટે.
ભેંસનું દૂધ.
તો આપણે લઈ લીધું આમાં દૂધ ને હવે જાય છે કર સાઈડ. અને
તો કન્ટિન્યુ આગળ આગળ બના રહેજો, આવતીકાલે મળીએ.
ના ના હજી કાલે ક્યાં મળવું, હજી આપણે અત્યારે વાતું મલક ભર્યું કરવાની છે માલદેવભાઈ.
ઓય કોની યાર
આપણે એસકે ભાઈ નું શું કહેવા માંગો?
શું કહેવા માંગો? આપણે એસ કે ભાઈને શું કહીએ?
તમે એસકે ભાઈ શું કહેવા માંગો?
તો આપણે બસ એવું કહેવા માંગીએ કે એસ કે ભાઈનું શું કહીએ, રાજા ગેમિંગમાં એનું ભરત આહીરનું થઈ ગયું ઇન્સ્ટાગ્રામ ની આઈડી. ઓલું શું કહે ડીલે રિપોર્ટ મારી દીધો બધાય.
તો તો ભરત આહિરની બ્લુ ટિક્સ ને બધું વ્યૂ ગયું, આઈડી પાસે આવી જાય.
હા, રિપોર્ટ મારી દે, દિલપો જાય જો.
અમે જો દિલપો જાય ટ્રેક્ટર ભરીને.
દેવો ભાઈ માં થતા હે જવા.
આ દેવભાઈ પાણી ભરે છે. અત્યારે મોસમ સુહાના સુહાના હે.
આપણે ભગતભાઈ આવે જો,
એવા વિડીયો ન લેવાય બલદેવભાઈ પાસે ખિસકાય. માલદેવભાઈ તમારું મોં એક મસ્તીનું જો સુંદર જેવું મોં આવે.
હીરા તમારું આવે.
તો માલદેવભાઈ કાલે ક્યાં જવાના હે?
કાલે આપણે તો ભાઈ રાજકોટ જવાના, તમે ક્યાં જાવી નથી ખબર.
દૂધ કપડી દો. તો હાલો મિત્રો મળીએ હવે આપણે આવતીકાલે સવારે. મલ્લક ભરા મલ્લકના કાતરા અંબડાવી આવ્યા છે તો જોઈ લે ભાઈ બખાઈ લાલ લાલ સોર હે હાવ ઘમર જેવી. તો હાલો હવે થોડીક પેટ પૂજા કરી નાખીએ અને ખાઈ લઈએ, મળીએ પછી મિત્રો. ગુડ મોર્નિંગ, જય મા મોગલ, જય મુરલીધર. મારી યુટ્યુબ ફેમિલી કેમ છો તમે બધા? મજામાં જશો? મસ્ત મજાની સવાર થઈ ગઈ ને મિત્રો. સવાર સવારની અંદર ભાઈ હમણાં આપણે લગ્નગારો વધી ગયો છે મિત્રો, એટલે આપણે સવાર સવારની અંદર ભાઈ જવાનું છે લગ્નમાં. તો હાલો નીકળીએ, કન્ટિન્યુ વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો મિત્રો. આવી ગયા હા ગુરુ ગોરખનાથના મંદિરે લગ્નમાં. તો જોઈ લ્યો ભાઈ અહીંયા આ બાજુ છે લગ્ન મિત્રો. આપણે ભાઈ અહીંયા આવ્યા છે ધૂણે પગે લાગવા માટે. તો જોઈ લ્યો મિત્રો બધા અહીંયા લગ્ન હોય પછી બાજુમાં. આવી ગયા છે કાળવાના દર્શન કરવા માટે. તો આ હે ભાઈ કાળવાનું મંદિર, મૂર્તિ નાની એવી. સામે મિત્રો ગુરુ ગોરખનાથનું મંદિર છે જે તમે જોઈ શકો છો. બધા દર્શન કરી લેજો મિત્રો નિરાતે.
તો હાલો મિત્રો, હવે આપણે એમ બેસીએ, લગ્નમાં જઈએ. આમ અંદર આ બાજુ ઘડીકના બેઠા ભાઈ ના, પછી મેં મિત્રો સીધો અહીંયા દર્શન કરવા આવી ગયો હું, વિડીયો ન ઉતાર્યો. તો હવે આપણે જઈએ, હવે ના બેઠા પછી ઉતારીએ નહીં આપણે વિડીયો, આજે આનંદ મંગલ કરીએ. તો હાલો કન્ટિન્યુ વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો. આવી ગયા ગુરુ ગોરખનાથને મંદિરે, જોઈ લ્યો ભાઈ, આપણે લગ્નમાં આવી ગયા. હા, મંદિર. મિત્રો, તો આપણે ઘરે પૂગી આવ્યા ને ભાઈ, ઘરે આવી ગયા ને ભાઈ અત્યારે વાગી ગયા બે અને મિત્રો લૂ ને તડકો હાવ વાતું જવા દ્યો, બાકી બહાર ના હે. તો હવે આપણે બે ત્રણ કલાક આરામ કરી લેવું હોય મિત્રો, કેમ કે ભાઈ લૂ ને તડકો એવા પડે છે કે કાંઈ ઊભા એમ નથી મિત્રો, હાવ મો ને હાવ પથારી ફેરવાઈ ગઈ છે મિત્રો. ને ભાઈ આપણે પછી વિવાહમાંથી સીધા રનિંગનો વિડીયો નતો ઉતાર્યો, ઘરે આવીને સીધી આપણે ક્લિપ લે છે. તો હાલો મિત્રો, મળીએ હવે આપણે ઉઠીને પછી. આપણે ભાઈ બપોરનો સમય સાડા ત્રણ વાગી ગયા છે ને આપણે નીકળી ગયા ભાઈ બપોર સાઈડ. ને મિત્રો તડકો જોઈ લ્યો ખાલી તમે, હાવ ડગરા ફાડી નાખે એવો હે. અને આપણે ભાઈ થોડું કામ હે મોબાઈલમાં, એટલે જાય હે મિત્રો બોગવદર. તો હાલો મિત્રો, આપણે બોગવદર પૂગવા આવ્યા, એક કિલોમીટર થતા હે, આપણું કામ પતાવી લઈએ, મળીએ પછી મિત્રો. આપણે બોગવદરથી ઘરે નીકળી ગયા હે ભાઈ આપણું કામ પતાવીને. સામે વાવડો હે મિત્રો, એટલે અવાજ મારો માપી મેળે આવતો હે ભાઈ. પડ્યો જાઉં હું હવે આમ રોડ ઉપર મિત્રો ધીમે ધીમે. તો હાલો મિત્રો, મળીએ હવે આપણે ઘરે પૂગીને. ઘરે આવીને આવી ગયા હે ભાઈ મામા હતા મંદિરે મિત્રો, દર્શન કરવા માટે ઘરે પૂગી આવ્યા તો સીધા આવી ગયા. પેલા ભાઈ મામા હતાનું મંદિર હે ને મિત્રો અહીંયા જ હતું હાવ. પેલા તો ભાઈ બહુ ઝીણકું હતું, પછી અંદર હતા મામા હતાનું મંદિર, પછી એનાથી અંદર ઓલું કર્યું હતું, આ મોટું મંદિર બનતું કેમ કે એટલે. તો હવે આપણે મોટું મંદિર બની ગયું છે મિત્રો અહીંયા ફાઇનલી. મિત્રો અહીંયા જે વાવડો આવે છે ને ભાઈ ગજબનો, અહીંયા મિત્રો બહુ જ ગજબનો વાવડો આવે છે ભાઈ, અંદર ખુલે છે.
તો મિત્રો દર્શન કરી લેજો મામા હતાના. તો મિત્રો રાતે હે ને અહીંયા આરતી થાય એટલે ઢોલ નગારું એ બધું અહીંયા પડ્યા છે મિત્રો, કેમ કે રાતે અહીંયા આરતી થાય એટલે. જોઈ લ્યો મિત્રો કેવું મસ્ત મજાનું મંદિર અને હણગાર્યું હોય અહીંયા. સામે જોઈ લ્યો ભાઈ ઘોડા છે, એ આપણા ભાઈબંધના જ છે. સામે બાંધ્યા છે મિત્રો, એક ધોરી છે ઘોડી ને પછી પાછી ઘોડી વ્યાણી એટલે વ્હાઈટ વસેરી આવી છે મિત્રો. તો હમણાં એ ફેરવવા નીકળીએ, તો હજી વસેરી ભાઈ ઝીણકી છે મિત્રો, એટલે ફેરવવા અત્યારમાં તો શું નીકળે ભાઈ. જોઈ લ્યો મિત્રો કેવી મસ્ત મજાની ઊભી છે ઘોડી. ઘોડાનો શોખ તો મિત્રો જેને લાગે એને લાગે, પણ લાગે એ પંજા નાખતો જાય ડી એમ કે આવે છે, આપણે ખબર નથી બહુ કંઈ. આપણે ભાઈ ઘોડાની મિત્રો એટલી હજી કંઈ નોલેજ નથી. આપણે ક્યાંક ઘોડાનો રેસ ને હોય એટલે જોવા જઈએ મિત્રો, આમ આપણે મજા આવે, આનંદ આવે ટૂંકમાં. હમણાં નાથે હાથે હે મિત્રો આવતા મહિનામાં, ત્યારે તો આપણે ક્યાં ના ક્યાં હે ભાઈ ગાડીમાં કે, એટલે આમાં ભેગું ન થાય હવે તો. તો હાલો મિત્રો મળીએ હવે ઘરે પૂગીને આપણે. મિત્રો તો આપણે આ વિડીયો આજ પૂરો કરીએ છીએ, મળીએ નેક્સ્ટ વિડીયો સાથે. જય શ્રી રામ, બાય બાય.